એવી રીતે કુટુંબ હાલતા હતા. દેરાણી, જેઠાણી, નણંદુન, ભોજાયું, ટોળું હાલતું હોય અને ટોળાની વચ્ચે આપણી દીકરીઓ ઉછરતી હતી. મારો અત્યંત વિનમ્ર મત છે કે આપણે દીકરીઓને અત્યારે હોશિયાળી કરી દીધી સગવડ આપીને. આપણે એને સ્વતંત્ર રૂમ આપ્યા, આપણે એમને સ્વતંત્ર ટેલિફોન આપ્યા, આપણે એને સ્વતંત્ર ગાડી આપી. હું આ બધું જ બધને મારી દીકરીઓને મળે એમાં રાજી છું, પણ તમે એને એકલા પાડી દીધા છે એમાં હું રાજી નથી. ફેમિલીનું ગુજરાતી છે ને એ કુટુંબ નથી. આપણે અહીંયા મોટો ભ્રમ ઘણા બધા હાલે છે, કારણ કે અંગ્રેજીનો એટલો મોટો પ્રભાવ છે આપણી ઉપર કે એ અંગ્રેજી બોલે તો જ આપણો દી ઉગે એવું બધું હાલે છે. અને આપણને અંગ્રેજી ન આવડે તો ઠામ મુવા ગણાય છે. અને છોકરું જો અંગ્રેજી મીડિયમમાં ન ભણે તેના મા બાપની કોઈ વેલ્યુ નથી, એવું બધું સમાજે બે ગાંઠ વાળીને બેસી ગયા. અને એમાં આપણે અત્યારે અહીં પહોંચ્યા છીએ. એટલે પહેલું તો માન્યતા ભ્રમ આપણે એક કરવાની જરૂર છે કે આ ફેમિલી એ કુટુંબનું ગુજરાતી નથી. હું ગુજરાતી ભાષાનો કે ઇંગ્લિશ ભાષાનો બેમાંથી એકેયનો વિદ્વાન નથી. આ બધી મારી માન્યતાઓ છે. એટલે કોઈ ભાષાશાસ્ત્રીઓએ મારી સામે કોઈ કોર્ટ કબાડા નથી કરવાના કે હવે આ તો ક્યાંથી જ નવી વ્યાખ્યા લઈ આવ્યો, એવું નથી. આપણને મને જે સમજાય એ હું અમારા દીકરા દીકરીઓની હારે શેર કરવા માટે આવ્યો છું. અને મારી પાસે એના ઉદાહરણો છે. અંગ્રેજી ભાષામાં ફેમિલીનો અર્થ જે કુટુંબ માટે એ લોકો વાપરે છે એ આપણા કુટુંબને હારે સુસંગત એટલા માટે નથી કે એનામાં કાકીનો શબ્દ જ નથી, માસીનો શબ્દ જ નથી, ફૈબાનો શબ્દ જ નથી, મામીનું અંગ્રેજી છે જ નહીં. એ હંધાઈ માટે આંટી કહે છે. એને આપણે આપણને કેમ ખબર પડે કે આપણે મામી કીધું આંટી એટલે મામીને કેમ લાગુ પડે? ત્રણ ચાર બાઈ ઊભી હોય આપણે આંટી કહીએ તો કોણે આવવાનું? આપણે ફઈને બોલાવવા હોય છે. આનું અંગ્રેજીમાં કોઈ વ્યવસ્થા છે? કોઈ જાણકાર લોકો હોય તો મને સુધારો કરે. એ બીની છે જ નહીં એની પાસે વ્યવસ્થા. આપણે એમ કહીએ મામી એટલે સમજણ પડી જ જાય કે મામા જાન લઈને ગયા હતા ને જેને લઈને આવ્યા છે એ જ હોય, એમાં બીજા કોઈએ હોંકારો દેવાનો ન હોય. કેટલી ક્લેરિટી એમ. માસી બોલો એટલે કમ્પ્લીટ ક્લેરિટી સાથે મમ્મીના બેન છે, બાના બેન છે, ઈ માસી. ફૈબા બોલો એટલે તરત ખબર પડે કે પપ્પાના બેન છે. આ ક્લેરિટી સાથે જે માળખું બંધાણેલું છે એનું નામ કુટુંબ વ્યવસ્થા છે. એ કુટુંબના પાત્રો છે, એ અંગ્રેજીમાં છે જ નહીં. ફેમિલી એટલે એ હું તો ને હુતી, એનું ફેમિલી જ ત્યાં પૂરું થઈ જાય છે, એનાથી આગળ એનું ફેમિલી હાલતું જ નથી. હોટલોમાં પહેલાં નાના નાના રૂમ આવતા, ફેમિલી રૂમ, એમાં આવા જોડકા બધા બે હતા, એટલે મને ખબર કે આ ફેમિલી એટલા પૂરતું જ છે. એનામાં છે જ નહીં. આપણે તો દાદાથી શરૂ થાય અને પોતરા સુધીની વચ્ચેની આ બધી કડીઓ ભેગી કરી અને સંબંધોને જીવતા રાખીને જીવવાની જે વ્યવસ્થા હતી એનું નામ કુટુંબ વ્યવસ્થા. એ કુટુંબ છે એટલે એ ફેમિલીનું ગુજરાતી થઈ શકે એવું. અને ભાષા છે ને એની મારી સમજણ એવી છે કે જે સમાજમાં જે તે વખતે જે વિભાવનાઓ જીવાતી હોય એ વિભાવનાઓને પ્રદર્શિત કરવા માટેના શબ્દો રચાતા હોય છે. એને માટેના શબ્દો જે ત્યાં ન જીવાતી હોય એની એના શબ્દો એ ભાષામાં હોય જ નહીં. કીડિયારાનો શબ્દ અંગ્રેજી કરો લો, આમાં કોઈ જાણકાર હોય, અંગ્રેજી ભાષા મારી કરતાં તો આમાં બધા વધારે જાણે છે. કીડિયારાનું અંગ્રેજી છે ન હોય, એનું કારણ શું? ત્યાં એ વ્યવસ્થા જ નથી. એ પશ્ચિમના દેશોમાં કીડિયારું એ વ્યવસ્થા છે જ નહીં, એટલે એનો શબ્દ એની ભાષામાં હોય જ નહીં. અવેડાનું અંગ્રેજી ન થાય, આપણે ગામે ગામ હોય એનું અંગ્રેજી કરો લ્યો. એટલે કેમ નથી? હું તમને હસાવવા માટે નથી કહેતો, હું તમને સમજાવવા માટે કહું છું કે એની ભાષામાં આ શબ્દો એટલા માટે નથી, જ્ઞાન એ સમાજ વ્યવસ્થામાં નથી. અને આપણને પણ કેવડા મોટા ભ્રમ થઈ ગયા છે. અવેડો શેને માટે વપરાય છે? કહો ઢોરને પીવાના પાણીની વ્યવસ્થા, એવું ગુજરાતી કરવાનું થાય છે ને, એવું નથી એનો અર્થ. અવેડો આપણા ઘરના પાળેલા પશુઓને પીવા માટેની ગામના પીવાના પાણીની વ્યવસ્થા નહોતી. ગામના પાદરમાંથી અજાણ્યા માલઢોર પસાર થાય, અજાણ્યા માલધાર માલધારીઓ પસાર થાય, એના પીવાના પાણીની વ્યવસ્થા, એનું નામ અવેડો હતું. ઘરના ઢોરને પાવાની વ્યવસ્થા નહોતી, ગામના ઢોરને પાવાની વ્યવસ્થા નહોતી, પણ ગામના પાદરમાંથી અજાણ્યા માલધારીઓનો માલ પસાર થાય તો એ પાણી ક્યાં પીવે? તો માણસને માટે માણસો પસાર થાય તો એને પીવા માટેના પાણીની વ્યવસ્થાનું નામ પરબ હતું, અને પ્રાણીઓને પીવા માટેની વ્યવસ્થાનું નામ અવેડો હતું. એ બેયના પીવાના પાણીની વ્યવસ્થાના સાધન હતા, પણ બીજા ગામના નહીં, ગામના સિવાયના માટેના હતા. આ મૂળ આપણી વિભાવનાઓ હતી. એને લઈ અને આપણે સમાજ જીવનની રચનાઓ થતી, આ પાયો હતો. હવે જે સમાજની અંદર પાદર રેઢા નીકળતા પશુઓની ચિંતા કરવાની હોય, એના વડીલો માટે કોઈ દિવસ કાંઈ કહેવા પણ હોય ખરું? એ સમાજને કાંઈ વિચારવાનું ના હોય.
જે સમાજમાં અજાણ્યા માણસોને માટે પીવાના પાણીની વ્યવસ્થાના પરબ બાંધવા, એ જે પરંપરાઓ હતી, આપણે કેટલાય પરબો, હવે સિસ્ટમ નીકળી ગઈ, નહીંતર હજી એ ક્યાંક ક્યાંક હજી જોવા મળે, પણ નહીંતર ગામમાંથી એકાદા વૃદ્ધને ત્યાં બેહાડે, બે મોટી માયણું ભરી દે, જૂના પનિયા બાંધી દે, અને ભલા માણસો હોય બે ટીપડા પાણી નાખી જાય, અને પેલા દાદા આખો દી બેઠા બેઠા જે નીકળે ને લોટા ભરી ભરીને પાયા રાખતા હતા. આ વ્યવસ્થાઓ આપણે ગામ તરફથી, સમાજ તરફથી, સમાજ જીવનની અંદર આપણે જીવતા હતા. હવે ત્યાંથી આપણું હાલતું હાલતું જે ગાડું એ પહોંચ્યું છે એવી જગ્યાએ કે ઘરના મા બાપને પણ ઘરમાં રાખવાના પ્રશ્નો છે. હમણાં એક કોઈક સંસ્થાનો અહેવાલ બહાર પડ્યો, એમાં બે ફિગર આવ્યા છે જેની સમાજ શ્રેષ્ઠીઓએ નોંધ લેવી ઘટે એવું છે. એમાં એવું આવ્યું છે કે સાઠ વર્ષથી ઉપરની ઉંમરની સંખ્યા વધતી જાય છે અને આગામી પાંચ દસ વર્ષની અંદર એ કુલ સમાજના વીસ ટકા સંખ્યા થઈ જવાની છે. એવા બધા તારણો આવ્યા છે સ્ટેટિસ્ટિકના. અને પાંચ વર્ષથી નાના બાળકોની સંખ્યા ઘટતી જાય છે. એટલે બે છેડા જો ભેગા કરીને જોવામાં આવે, પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકોની સંખ્યામાં ઘટાડો થતો જાય છે, સાઠ વર્ષથી મોટી ઉંમરની સંખ્યામાં વધારો થતો જાય છે. બેયને જો એક સાથે જોડીએ તો સમાજ વિનાશની દિશા તરફ મક્કમ અને ધીરજપૂર્વક આગળ વધી રહ્યો છે, એવું આનું સાદું ભાષાંતર થાય. કારણ કે એક ઉંમરથી મોટી ઉંમરના લોકો આરોગ્યની સુવિધાઓને કારણે એ ટકી રહ્યા છે. પહેલાં શું હતું કે આપણે આરોગ્યની સુવિધાઓ નહોતી, એટલે ગામડાઓમાં તો અમે પાટિયા ભીહાણા છે એમ કરીને ફાળિયા રાખીને ઘડીક શેકી ત્યાં સુધીમાં એ ઠરી જાય, હાર્ટ ફેલ થઈ જ જતા હતા. કારણ કે દવા દારૂ કંઈ હતી નહીં, ક્યાંય લઈ જવાના નહોતા. એટલે કે પાટિયા ભીહાણા, આ પેરાલિસિસના એના હુમલા આવતા લોકોને પહેલાંય આવતા હતા. કે માતાજીનો રથ ફરી ગયો, ફરી ગયો, થોડાક દી વાંકા ત્રાહા બાંગા હાલે ને પીએ જતા હતા. એટલે એવરેજ આયુષ આપણી નહોતી. હવે શું થયું કે મોદી સાહેબ એકસો આઠ દઈને ગયા, ડાયલ કરો દેવદૂત જેવી આવે, ઘરના લેવા આવે કે ન આવે, એકસો આઠ તો આવે જ. આ વાત હું આમ તો હસવા જેવી લાગે પણ ગંભીર છે. દવાખાને જવું છે ને એમ ખબર પડતી ને તો બધા આગા પાછા થઈ જતા, કોઈ હારે જાતું નહીં, કારણ કે એમાં હજાર જાતના પ્રશ્નો ઊભા થાય. કાનાણી સાહેબ છે એટલે કહેવામાં વાંધો નહીં. મારા ગામના પાદરમાં એક વખત સાહેબ એક્સિડન્ટ થયું હતું.
તો એને અમરેલી લઈ જાવ તો તો ટેમ્પાવાળાને ઊભો રાખ્યો ને મને કે તું હારે બે તો આવું લઈ જાઉં, નહીંતર ન લઈ જાઉં, નગર એ કે ત્યાં પાછા અમારા નામ લખે છે કે તમારી એ છાપ તો પહેલેથી જ એ પ્રકારની આમ સમાજમાં સારી લોકપ્રિય એમ. તો હું ગયો તો હારે, તો પછી એ મેં તો દવાનું ને એનું બધું પ્રાથમિક ને બધું કરાવડાવ્યું. જાણ્યો જણ તો આપણને ખબર નહોતી, પણ ચિઠ્ઠી એના ખિસ્સામાંથી એક નીકળી, એમાંથી નામ નંબર નગાળીને બધું કાહટી કરી. તો જુનાગઢ જિલ્લાના કોઈ ગામના એ જણ હતા, ત્યાં સમાચાર દીધા. એટલે એ બારેક વાગ્યા સુધીમાં ત્યાંથી મોટરસાયકલ લઈને આવી ગયા ને અમને છોડે આવ્યા. પણ ત્યાં સુધીમાં પોલીસવાળા બધું અમારું નામ ઠામ લખી ગયા, કાંઈ કોણ આને લાવ્યું છે. એટલે મેં લખાવ્યું, હું લાવ્યો છું એમ. ટેમ્પાવાળાએ કીધું તું મારું ન લખાવતો, નહીં તો હું નહીં આવું. એટલે મેં મારું લખાવ્યું. તે મને લગભગ ત્રીહક વખત તારીખ પડી. તો મને એમ થયું કે એક્સિડન્ટ મેં કર્યું હતું કે કોકે કર્યું હતું, શું થયું હતું. ઠીક છે, એ બધી આડ વાત છે. પણ આવા બધા બનાવો કે ઘટનાઓ જે સમાજમાં બને છે એ વખતે એની તરફ પ્રતિક્રિયા આપવાના જે ભાવો સમાજમાંથી ઊભા થવા જોઈએ એ હવે ઓછા થતા જાય છે, ઓછા થતા જાય. રામાયણનો પ્રસંગ જટાયુવાળો, એ જટાયુને ખબર હતી કે આ રાવણ છે, સીતાજીને લઈને જાય છે, સીતાજી બૂમો પાડે છે, મારું ગજું નથી કે રાવણને હું રોકી શકું. છતાં એણે રાવણને પડકાર્યો, તું આને છોડી દે. રાવણે કીધું તું તારે રસ્તે જા, તારું આ કામ નથી. તો એણે એની હારે યુદ્ધ જાહેર કર્યું. રાવણે એની પાંખો કાપી નાખી. બાકીની કથા તમે બધા મારી કરતાં સારી રીતે જાણો છો, પણ મૂળ વિચાર બિંદુ એટલું જ છે કે એને ખબર હતી કે રાવણ જેવો સમર્થ માણસ છે, ન પડકારાય, પણ મારી હાજરીમાં આ ઘટના ન બનવી જોઈએ, મારું જે થવું હોય તે થાય. અને આ ઐતિહાસિક પુરાણનો પ્રસંગ છે એવું નહીં. જટો હલકારો, મેઘાણીની સૌરાષ્ટ્રની રસકથાનું એક પાત્ર, ટપાલી હતો. એ એની ડ્યુટી નહોતી કોઈની સુરક્ષા કરવાની. જટો તો ટપાલ લઈને જતો હતો અને એમાં એ બેનને લૂંટારું એ આતરા ચાર પાંચ લૂંટારા હતા, પડકાર્યા તો એની બેનની હારે એનો ઘરવાળો હતો, એ દોડીને કાંઠે ચડી ગયો. અને એ બધું ઘણી વખત બને છે.
પણ જટો હલકારો ટપાલી એને આંબી ગયો. એનો હાથ સાંભળીને એણે ઓલાને ના પાડી કે પેલા રવા દ્યો, તમે આવું કોઈ અજાણ્યા માણસોને લૂંટફાટ કરવી યોગ્ય ના કહેવાય. તો તું તારું કામ કરે એવું એને કીધું તું, પણ જટો ના માન્યો. એણે બારવટિયાઓને પડકાર્યા, લડ્યો, બારવટિયાઓને ઘાયલ કર્યા, બારવટિયાઓએ ભાગવું પડ્યું, પણ જટો મરાણો. પછી એનો ઘરવાળો આવ્યો. કથા જેણે વાંચી ન હોય એના ધ્યાન માટે મૂકું છું. એનો પતિ પાછો આવ્યો. પાછો આવીને બેનને ઠપકો મીંડો દેવા, હું તને કહેતો તો અહુર હવાર બહાર જવાનું હોય ત્યાં એટલા બધા ઘરેણાં પહેરીને ન નીકળતી હોતો કે લે બોલ, હવે હાલી કે. ત્યારે અમારી એ દીકરીએ એમ કીધું હતું કે ડફોળ, મારી લાજ લૂંટાતી હતી તે તું ભેખડે સડી ગયો હતો, અને આ મારો ભાઈ અહીંયા કાયમ આવી ગયો મારી હાટુથી, અને હું હવે તારી વાહે હારે હારે આવું એવી નમાલી મને તું ન ગણતો. જટાની હારે એ સતી થઈ એની બેન, એની ખાંભીન પાળીઓ આજે મોજૂદ છે. આ યુગમાંય થાય છે. પરંપરાઓ જે આપણા સમાજ જીવનની હતી એને જીવીને આ કુટુંબો પ્રખ્યાત થતા હતા. એ કુટુંબની આપણી જે વ્યવસ્થાઓ હતી એમાંથી આ બધા સંસ્કારો આવતા હતા. કુટુંબ એટલે હાકડ મુકર રહેવાની વ્યવસ્થા નહોતી, એમ ગીડદી કરીને રહેવાની વ્યવસ્થા નહોતી, એકબીજાને સંભાળવાની વ્યવસ્થા હતી, એકબીજાને સમર્થન આપવાની વ્યવસ્થા હતી. મારો તો નમ્ર મત છે કે વિશ્વને ભારતે કંઈક આપવા જેવું છે તો એમાં હું તો એમ માનું છું કે શ્રેષ્ઠ વસ્તુ એ છે આપણી કુટુંબ વ્યવસ્થા, એ વિશ્વને આપવા જેવી ચીજ છે. પણ એ તમે એને વિશ્વને ક્યારે આપી શકો? તમે જો જીવતા હો તો આપી શકો ને. આપણે એને કહી શકીએ ને કે અમારા કુટુંબ જોવો તમે કેવી રીતે ચાલે છે, તો લોકો જોવે છે, તો માનશે ને, નહીંતર ક્યાં માનશે? આપણે જોયા છે, માણ્યા છે, એટલે મારી જેવાને એના ગળકા એટલે આવે છે ને. એટલે હું સમાજની આગળ આ વાત હંમેશા કરવાનો પ્રયાસ કરું છું. કેવા સરસ રીતે આપણા કુટુંબો હાલતા હતા. પચી પચાસ માણસની હેડ બોલતી હોય, નાના નાના ટાબરિયા હોય એને તો ઓળખાણ રાખવી પડે, નહીંતર ઓળખાતા ન હોય. એવી રીતે કુટુંબ હાલતા હતા. દેરાણી, જેઠાણી, નણંદુન, ભોજાયું, ટોળું હાલતું હોય અને ટોળાની વચ્ચે આપણી દીકરીઓ ઉછરતી હતી.
મારો અત્યંત વિનમ્ર મત છે કે આપણે દીકરીઓને અત્યારે હોશિયાળી કરી દીધી સગવડ આપીને. આપણે એને સ્વતંત્ર રૂમ આપ્યા, આપણે એમને સ્વતંત્ર ટેલિફોન આપ્યા, આપણે એને સ્વતંત્ર ગાડી આપી. હું આ બધું જ બધને મારી દીકરીઓને મળે એમાં રાજી છું, પણ તમે એને એકલા પાડી દીધા છે એમાં હું રાજી નથી. આ આ ઘેરાની વચ્ચે જ્યારે આપણી દીકરીઓ ઉછરતી હતી, એ દીકરીઓને ખબર નહોતી પડતી ક્યારે હાહેરે વળાવા જેવડી થઈ જાય. એ ઘેરાની વચ્ચે હતી એટલે ખબર નહોતી પડતી. વાડ વચ્ચે કેમ કૂણા વેલા મોટા થઈ જાય, આજુબાજુ થોરિયા હોય તો એને કોઈનું મોઢું ન લાગે. એમ આ કુટુંબ વ્યવસ્થાની અંદર, સંયુક્ત કુટુંબની અંદર જે દીકરીઓ ઉછરતી હતી એ દીકરીઓને લંગૂર લાગે જ નહીં, કવરેજ એરિયામાં જ હોય. એના કવરેજ આપણે તોડી નાખ્યા છે, પરિવાર તોડી અને એમના કવરેજને આપણે તોડી નાખ્યા છે, એને સિંગલ બનાવી દીધા. આ દીકરીને જ લાગુ પડે એવું નથી, દીકરાને આ જ લાગુ પડે છે. અને પછીની આપણી આખી વ્યવસ્થા એના આધાર ઉપર આવી ગઈ. પછી હોસ્ટેલ, કાનાણી સાહેબને એના ઉપાધિ છે એનું કારણ શું? અત્યારે અહીં રહેવા આવવું છે, બધા દીકરીઓને ભણવા આવવું છે, નોકરી કરવા આવવું છે, ક્યાં રહેવું? મોટામાં મોટી સામાજિક સમસ્યા, એના ઉકેલ માટે આ સમાજ શ્રેષ્ઠીઓ મથામણ કરી રહ્યા છે. જે સમસ્યા સામે છે એનો ઉકેલ લાવવા માટેના પ્રયાસો કરે છે.